ધોરણ 5, વિષય ગુજરાતી, પાઠ 9, કદર. આપણે આગળના વિડીયોમાં અડધો પાઠ સમજ્યા હતા. હવે આ વિડીયોમાં આગળનો પાઠ સમજીશું. સદાય ખુમારીમાં તડબતોડ રહેતો રાઘોબાના મનમાં કાઠિયાવાડી પાઘડીવાળો વાલો કોતરાઈ ગયો. તમારું નામ? એટલે સદાય ખુમારીમાં એટલે સદાય એટલે હંમેશા, ખુમારીમાં એટલે પોતાનામાં જ રહેવાવાળો, એને ખુમારીથી રહેવાવાળો હતો. એને આ કેસરીયો છે, કાઠિયાવાડી છે, તો એનો મોઢું છે, ચહેરો છે, તે એને મનમાં ઉતરી જાય છે અને પૂછે છે, તમારું નામ શું? મારું નામ ભગવાને કામય ભગવાનનું. બોલીને ઘોડે ચડીને હાલવાની તૈયારી કરતા કેસરિયાના ઘોડાની વાઘ પકડીને જુવાન મરાઠો બોલ્યો. પછી છે કેસરીયો શું જવાબ દે છે કે નામય ભગવાનનું અને કામય ભગવાનનું, કે નામ પણ ભગવાનનું છે અને કામ પણ હું ભગવાનનું જ કરું છું. એમ કરીને ઘોડે ચાલવા લાગે છે, ઘોડે ઉપર ચડવાની તૈયારી કરે છે. ત્યાં છે ઓલો કેસરીયો ઘોડાની બાત પકડીને જુવાન મરાઠો બોલ્યો. એટલે કેસરીયો છે એ ઘોડે ચડી જાય છે અને ઓલો જુવાન મરાઠો છે એ ઘોડાની વાધ પકડી લે છે અને બોલે છે, તમારું નામઠામ ન આપો તો અમને મારા છોકરાના સમ છે. પછી જે યુવાન મરાઠો હતો એ પૂછે છે કે તમે જો તમારું નામઠામ એટલે તમારું નામ અને સરનામું ન આપો તો તમને મારા છોકરાના સમ છે. લાચાર બનેલા વાલાએ બે બોલ કીધા. પછી છોકરાના સમ આપે છે એટલે વાલો છે એ લાચાર થઈ જાય છે અને એનું નામ કહે છે કે મારું નામ વાલો કેસરીયો, મારું ગામ મારું ગરણી, અમરેલીના પણ પરગણાનું, લ્યો રામ રામે રામ. પછી વાલો આગળ શું કહે છે કે મારું નામ વાલો કેસરીયો છે અને હું ગરણી ગામનો છું, તે અમરેલીમાં આવેલું છે. હવે તમને રામ રામ. બોલીને વાલોએ ઘોડાને હાંકી મૂક્યો. મરાઠાના છોકરાના આંસુ લૂછીને નીકળેલા કેસરિયાને રનોલીમાં એક ઘોડો વેચીને વાટ ખર્ચી કાઢી લીધી. પછી વડોદરાની બહાર જાય છે અને તેને વાટ ખર્ચીના પૈસા પૂરા થઈ ગયા હતા. તે રાનોલી ગામમાં છે એક ઘોડો વેચી નાખે છે અને તેના ખર્ચાના પૈસા કાઢી લે છે. વાત ઉપર દોઢ દાયકો ગડથોલિયા ખાઈ ગયો. એટલે દોઢ દાયકો એટલે આ વાત બની તેને દોઢ દાયકો થઈ ગયો. ગરણી ગામ માથે પ્રભાતના તેજ પથરાવા માંડ્યા. કણુકીના લીલા કુંવાર કાંઠા ઉપર બેઠેલા ભગવાન ગરણેશ્વરના મંદિરમાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા છે. ખીલેથી છૂટીને ઢોર ધણમાં જઈ રહ્યા છે. પછી દોઢ દાયકો વહી જાય છે. પછીની વાત કરે છે. ગરણી ગામમાં છે પ્રભાતના તેજ પથરાયા એટલે સવારનો સૂરજ ઉગે છે તેના તેજ ધરતી ઉપર પથરાય છે. અને કણુકી ગામમાં છે લીલા વનરાય છે એ નદીના કાંઠે કાંઠે મંદિરની બાજુમાં જોવા મળે છે અને નદીના કાંઠે મંદિર છે ભગવાન ગરણેશ્વરનું, ત્યાં બ્રાહ્મણો મંત્રોના ઉચ્ચાર કરે છે અને ખીલેથી છૂટીને, ખીલેથી છૂટીને એટલે ઢોર છે એ ખીલેથી છૂટીને પશુઓ છે એ ધણમાં જાય છે. ધણ એટલે ગાયનું ટોળું. બરાબર એવે ટાણે ગામમાં અમરેલીના 10 ઘોડેસવાર દાખલ થયા. કદાવર કાયા રાજના પોશાકમાં ઢંકાઈ ગઈ છે. દરેકના ખભામાં જામનગરી ઝંઝાળિયું ઝૂમતી આવે છે. મોં ઉપર પંથ કાપ્યાની ધૂળની ઝણ ઉડેલી છે. આંખિયુંમાં રતાશ ફૂટેલી છે. માથા ઉપરના સાફામાં ખાખી છોગા પવનમાં ફગફગી રહ્યા છે. બરાબર એ જ ટાણે સવારના સમયે છે અમરેલીમાં 10 ઘોડેસવાર દાખલ થાય છે. ઘોડેસવાર છે એ કદાવર કાયાના એટલે મોટી કાયાના હતા અને રાજના પોશાકમાં એટલે રાજના પોશાકમાં એટલે રાજાઓ પહેરે તેવો પોશાક પહેરીને એની કાયા ઢંકાયેલી હતી. દરેકના ખભામાં જામનગરી ઝંઝાળિયું, ઝંઝાળિયું એટલે બંદૂક, તેના દરેકના ખંભા ઉપર હતી મોટી મોટી બંદૂકો હતી. એ જામનગરી બંદૂકો ઝૂલતી હતી અને મોં ઉપર છે, ના મોઢા ઉપર છે એ લાંબો પંથ કાપીને આવ્યા હશે, તેના મોઢા ઉપર ધૂળ પણ દેખાતી હતી અને ધૂળના કારણે તેની આંખ પણ રાતી થઈ ગયેલી હતી અને માથા ઉપર સાફો બાંધ્યો એના છોગા પવનમાં ફગફગી રહ્યા હતા. અણધાર્યા રાજનું સિપાયું ગામમાં આવેલી ભાણી માણસો હેબતાઈ ગયા. અણધાર્યા એટલે કારણ વગર છે એ કોઈને ખબર નહોતી અને એમના જ રાજના સિપાઈ ગામમાં આવી જાય છે તો બધાય જણા હેબતાઈ જાય છે, એટલે આશ્ચર્યમાં આવી જાય છે. વાલો કેસરીયો નામનો માણસ ક્યાં રહે છે? સિપાઈએ પૂછ્યું. એટલે એક સિપાઈ પૂછે છે કે વાલો કેસરીયો ક્યાં રહે છે? બાપુ, આથમણા બારનું ખોડડું કડાઈ ઈ એનું. પછી શું કહે છે કે આગળ આગળ આંગળી ચીંધીને કહે છે કે આથમણા બારનું ખોરડું છે તે વાલા કેસરિયાનું છે. આંખના પલકારામાં ઘોડાઓ વાલાની ડેલી આગળ આવીને ઊભા રહ્યા. પગ પછાડતા અરબી ઘોડા ઉપર આરૂઢ થયેલા અસવારના સરદારે ડણક દીધી, વાલા કેસરિયા. પછી આંખના પલકારે એટલે કે આંખના પલકારે એટલે કે આંખ ઝબકે એટલી વારમાં જ ઘોડાઓ છે તે વાલાના ડેલી પાસે એટલે ઘરના દરવાજા પાસે પહોંચી જાય છે અને ત્યાં ઊભા રહીને એનો સરદાર છે એ ડણકાર દીધી, એટલે તેને ડણકાર એટલે અવાજ કર્યો. વાલા કેસરિયા એમ કરીને રાડ પાડે છે. દી ઉગ્યામાં અજાણ્યાનો સાદ સાંભળ્યો, પણ દાંતણ પાણી પરવારી ઓસરીના કોરે બેસી ભગવાન સૂરજની સ્તુતિ કરતા વાલાએ જવાબ ન દીધો. ત્યાં તો બીજો સાદ સંભળાયો, વાલા ઘર મેં હે? પછી દી ઉગતા જ અજાણ્યો અવાજ સાંભળ્યો. હજી દી ઉગ્યો હતો એટલે સૂરજ ઉગ્યો જ હતો, એટલે અજાણ્યા લોકોનો અવાજ સાંભળીને સાંભળીને કોઈએ જવાબ ન આપ્યો. એટલે હજી તો દાંતણ પાણી કરીને જ બેઠો હતો. એટલે કે પહેલાંના લોકો દાંતણ કરતા હતા. દાંતણ કરીને ઓસરીની કોરે બેસીને તે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરતો હતો. એટલામાં જ બીજો જવાબ આવ્યો કે વાલા ઘર મેં હે, એટલે કેસરિયાને જ કહે છે કે તું ઘરમાં છો? બીજા સાદે પછવાડામાં વાડામાં વાસીદું કરતા કેસરિયાના ઘરવાળા આવી બોલ્યા. એટલે બીજો સ્વાદ આવ્યો કેસરિયાને બોલાવવાનો અજાણ્યો, એટલે ઘરના પાછળના ભાગમાં છે તેની પત્ની વાહિદું કરતા હતા તે આવીને બોલે છે, છે તો ઘરમાં, પણ રાજના સિપાહીઓને જોઈએ આઈ જરા વિચારમાં પડી ગયા. પછી એ એની પત્ની જાય છે અને તે પૂછે છે કે છે તો ઘરમાં જ, પણ એ સામે જોવે છે તેના રાજના સિપાહીઓ દેખાય છે, એટલે આઈ છે એ થોડા વિચારમાં પડી ગઈ. એટલે કેસરિયાની વહુ છે એ થોડીક વિચારમાં પડી ગઈ. સાત પેઢીમાં રાજના સિપાહીઓ આંગણે આવ્યાનું જાણ્યું નથી, આ શું? પછી શું કહે છે કે સાત પેઢી સુધી થઈ ગયું છે પણ કોઈ સિપાહીઓ અહીંયા આંગણે આવ્યા નથી અને પહેલી વખત સિપાહીને જોવે છે તો એ વિચારે છે કે આ શું? ક્યુ બોલતા નહીં? વાલાની માળા પૂરી થઈ ગઈ હતી. ઉઠીને ડેલીએ આવ્યો. આવો બાપ, આવો. પછી છે ઓલા સિપાહીઓ એની પત્નીને કહે છે કે કેમ વાલો કેસરીયો ઘરમાં છે તો બોલતો નથી? એટલામાં જ છે વાલાની માળા પૂરી થઈ છે અને તે ઘરની ડેલી એટલે દરવાજે આવીને કહે છે કે આવો બાપ, આવો. તુમેરા નામ વાલા કેસરિયા? હા બાપ, હું જ વાલો કેસરિયો. એટલે સિપાહીઓ બોલે છે, હિન્દીમાં બોલતા હતા, તો શું કહે છે કે તારું નામ જ વાલો કેસરિયો? એટલે કેસરિયો કહે છે કે હા, મારું નામ જ વાલો કેસરિયો. તુમકો અભી ને અભી સુબાને અમરેલી બુલાયા હે. પછી શું કહે છે કે તને હમણાં ને હમણાં સુબાએ એટલે રાજનો જે મોટો અધિકારી હોય તેને બોલાવ્યો છે, અમરેલી બોલાવ્યો છે. મને તુમકો સુબા કા ફરમાન હે, અભી ને અભી વાલા કેસરિયા કો હાજર કરો. પછી શું કહે છે કે તને સુબાનો ફરમાન એટલે સુબાએ કીધું છે કે હમણાં ને હમણાં જ વાલા કેસરિયાને રાજમાં હાજર કરો. અરે બાપ, કાંઈ ભૂલ થતી લાગે છે. હું તો ઘોડાનો સોદાગર સુબો, મને તેડાવે એ માન્યતામાં નથી આવતું. મને તો મેં કાંઈ રાજનો ગુનો કર્યો નથી. પછી શું કહે છે કેસરીયો કે તમારી કાંઈક ભૂલ થાય છે. હું તો ઘોડાનો સોદાગર એટલે હું ઘોડાનો વેપારી છું અને હું એક સુબો છું, તો મારામાં કાંઈ માન્યતામાં આવતું નથી. મેં રાજનો શું ગુનો કર્યો? ફરમાન હે, ચાલો. પછી સિપાહી આગળ શું કહે છે કે તને બોલાવવાનો ફરમાન છે તો તું અહીંથી ચાલ, અમારી સાથે ચાલ. સિપાહીની આંખ કરડી થઈ. પછી સિપાહીની આંખ છે એ થોડી લાલ થઈ ગઈ, ગુસ્સામાં થઈ ગઈ. હાલો બાપ, કાંઈ રાજના તેડામાં પાછું થોડું ઠેલાશે? પછી શું કહે છે કેસરીયો કે રાજનું તેડું આવ્યું છે તો પાછું ઠેલાશે, એટલે ના થોડીક કહેવાશે, ચાલો હું આવું છું.
વાલાએ કસવાળી કેડિયું પહેર્યું, માથે પાઘડી મૂકીને સિપાઈઓ સાથે ઘોડે ચડ્યો. જોત જોતામાં આઈને કહેતો ગયો કે સાંજે પાછો આવીશ, ઉપાધિ કરતા નહીં, જગદંબા તમારી ભેર કરે. પછી જાય છે ત્યાં એ કસવાળું કેડિયું છે એ પહેરી લે છે અને માથે છે પાઘડી બાંધી દે છે. કસવાળું એટલે બટનને બદલે દોરીવાળું હોય તે એવું, એટલે બટન, અત્યારે બટન આવે છે ત્યારે દોરીવાળા કેડી આવતા, એવું કેડિયું પહેરી લીધું ને માથે પાઘડી બાંધી લીધી અને પાછો એની પત્નીને કહેતો જાય છે કે હું સાંજે આવીશ, ઉપાધિ કરતી નહીં. એટલે એની પત્ની શું કહે છે કે જગદંબા તમારી ભેર કરે, એટલે માતાજી તમારું રક્ષણ કરે. બપોર ટાણે વાલા કેસરિયાને લઈને સિપાહીઓ સુબાની કચેરીમાં આવી પૂગ્યા. કાગડોળે રાહ જોતા સુબાએ વાલાને પગથિયાં ચડતો જોઈ દોટ દીધી. આવો આવો કેસરિયા બોલતા બાથ ભરી લીધી. વાલો કેસરિયો ઘડીક વાર મૂંઝાણો, આ તો સુબો મારી ઠેકડી કરે છે કે શું? બાવડું પકડીને પડખો પડખ ગાદી માથે બેસાડી સુબો બોલ્યો, કેસરિયા, મને ઓળખ્યો? પછી એનો સુબો છે એ કહે છે કે શું કહે છે કે વાલા કેસરિયાને જોવે છે તો તરત જ તેની ગાદી ઉપરથી નીચે ઉતરી જાય છે અને તે કાગડોળે રાહ જોતો હતો. એટલે કાગડો, આપણે બોલીએ ને કાગડો આવે ને મહેમાન આવશે અને આપણે રાહ જોતા હોય એવી રીતના તેની રાહ જોતો હતો અને તે તેને જઈને સીધી બાથ ભરી લે છે અને ઘડીક વાર તો વાલો મૂંઝાઈ જાય છે કે શું સુબો મારી ઠેકડી ઉડે છે, એટલે મારી મજાક કરે છે. પછી સુબો છે એ શું કરે છે? તેનું હાથનું બાવડું પકડી લે છે અને તેની પાસે ગાદી ઉપર, એટલે જે સિંહાસન ઉપર બેઠો હોય તેની બાજુમાં જ બેસાડી દે છે અને કહે છે, કેસરિયા, મને ઓળખ્યો? મનમાં થયું સુબાના મનમાં કાંઈ ગેરસમજ લાગે છે, પણ ઠરેલ દિલનો વાલો કશુંય બોલ્યો નહીં. પછી વાલાને મનમાં થાય છે કે સુબાને છે એ કાંઈક ગલતફહેમી થઈ હશે અને પણ તે ઠરેલ દિલનો એટલે શાંત દિલનો માણસ હતો તો એ કાંઈ બોલ્યો નહીં. મૂંગા થઈ બેઠેલા વાલાને ભરી કચેરીમાં તારીફ માંડી. સુબો બોલ્યા, વાલા કેસરિયા, તું તો મારી આબરૂનો રખેવાળ છો. તે દિવસે કેડીએથી વાંસળી છોડીને 500 રૂપિયા ચૂકવ્યા ન હોત તો હું અમરેલીનો સુબો ન હોત. હવે મને ઓળખ્યો? હું રાઘોભા આજ અમરેલીનો સુબો છું. બોલ, તારી શી કદર કરું? પછી કહે છે કે એ કોણ છે તેના વિશે કહે છે કે તે દિવસ તે મને 500 રૂપિયા આપીને મારી ઇજ્જત ન બચાવી હોત, મારા બાળકો રોતા હોત તેને તે ન બચાવ્યા હોત તો હું આજે સુબો બન્યો ન હોત અને હું અમરેલીનો સુબો છું, હું રાઘોભા છું. તે મને ઓળખ્યો? તે હું તારી શી કદર કરું? એટલે કદર એટલે શું થાય? હું તારી કદર એટલે કે હું તારી કઈ રીતે માનપાન કરું અને કઈ રીતે તને thank you કહું. આપણે કોઈએ મદદ કરી હોય તો thank you કે એ વખતે કદર કરી તો એમ કહે છે કે તે મારી આટલી કદર કરી હતી, તે મારી આટલી મદદ કરી હતી, તો હું તારી કઈ રીતે આભાર માનું? મારી કદર મારે મોઢે બોલાવો એટલું હાવ. અરે, હું શેર શુદ્ધ મરાઠો છું. કદર કરવાનો વખત આવે ને કદર કર્યા વગર રહું તો તો મલક મને ફટકાએ. માગી લે કેસરિયા, વડોદરા રાજના મારી માથે ચારેય હાથ છે. રાજના મારો પડ્યો બોલ ઝીલાય છે. પછી શું કહે છે કે વાલો કેસરીયો કહે છે, મારી કદર કરવા મારા જ મોઢેથી તમે બોલાવવા માંગો છો? પછી વાલો કેસરીયો ના પાડે છે. તો શું કહે છે કે ઓલો રાઘેબા છે એ કહે છે કે હું જાતે મરાઠો છું, જો હું તારી કદર ન કરું તો મને આખું મલક ફટીએ કે, એટલે મને આખું મલક છે એ મારો ધિક્કાર કરે. માગી લે કેસરિયા, તારે જે જોતું હોય તે, કે વડોદરાના રાજાનો હાથ મારી ઉપર છે, તું રાજમાંથી જે માગીશ એ મારા બોલ ઝોલાય છે, એટલે રાજમાંથી જે માગીશ એ અપાશે. અમીરાતમાં ઉછરેલા કેસરિયાની જીભને ટેળવે માંગવાનોય બોલ આવ્યા નહીં. પછી કેસરિયાના મોઢે કાંઈ માગવાના બોલ આવતા નથી. એલા, તાંબાનું પતરું લાવો. કચેરીના કબાટમાંથી તાંબાનું પતરું હાજર થયું. એમાં લેખ મંડાયો, ગાયકવાડ તાંબાનું ગરણી ગામ વાલા કેસરિયાને યાવચ્છંદ્ર દિવાકચ્છો બક્ષિસ. તિથિ, તારીખ ને રાજની મહોર લાગી. રાઘોબાએ હુકમ કર્યો, કેસરિયાએ મન મરતાબ સહિત ગરણી પુગાડો. આજે પણ વાલા કેસરિયાના વંશજો અમરેલી જિલ્લામાં ગરણી ગામ પાસે વસે છે. પછી રાજમાંથી તાંબાનું પત્ર મગાવે છે. એટલે તાંબાનું પત્ર, ત્યારે કાંઈ કાગળ ને એવું કાંઈ હતું નહીં, તો તાંબાનું પત્ર મગાવે છે અને એ પાત્રમાં લખે છે કે યાવંછ દિવા કરો, એટલે સૂર્ય અને ચંદ્ર હોય ત્યાં સુધી તેને બક્ષિસ આપો. અને વાલા કેસરિયાનું નામ લખે છે, એમાં તારીખ લખે છે, તિથિ લખે છે અને રાજની મહોર લગાવે છે. એટલે રાજાઓ જે મહોર લગાવતા હોય એનો સિક્કો લગાવે છે. અને રાઘોબા પછી હુકમ કરે છે એના સિપાહીઓને કે કેસરિયાને માન મરતાબ, એટલે તેને કાંઈ તકલીફ ન થાય, માન મોભા સાથે ગરણી પુગાડો, એટલે પહોંચાડી દો. આજે પણ વાલા કેસરિયાના વંશજો છે એ અમરેલી જિલ્લાના ગરણી ગામમાં રહે છે.